હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં વડોદરા શહેરના નગરજનોની સુખાકારી માટે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દાંડિયા બજાર લકડી પુલ ખાતે આવેલ કોંગ્રેસ સમિતિની ઓફિસ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું કથામાં શહેર પ્રમુખ તેમજ કોંગ્રેસના અગ્રણીઓ અને યુવાન તેમજ મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા

જી મગડી રાખવાની એકા સંસ્થા કે આમીય ઉદ્યોગ મહા પૂજન કાર્ય કરવા અહમ કરી શીય જળ છોડી આપવાનું એ બીજા જન્મમાં ગુરુવરાજ નામનો રાજા થયો અને શ્રી રામ જેવા પ્રભુને પ્રામીને દેવ પર મોક્ષ ને પામ્યો કુલકામુખ નામનો રાજા બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો અને શ્રી રામ तो सब बुलाएँ, तो सब बुलाएँ बुलाएँ बाहर आएँ। नहीं बुलाएँ ना। नहीं जी, जी जी जी, ना बुलाएँ ना बुलाएँ।